ઉમરવાડા વેઠી કોલોનીના કુખ્યાત ડ્રગ પેડલર ખલીલ ઉર્ફે ઘોડાને સલાબતપુરા પોલીસે રૂપિયા ચુમ્મોતેર હજારના સાત પોઈન્ટ ચાર એમડી ડ્રગ્સ સાથે ઝડપી લીધો હતો. એસઓજીએ આ ગુનામાં સંડોવાયેલા વધુ એક આરોપીને લાલગેટ પટની પોલીસ હોલ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી અનુસાર, સલાબતપુરા પોલીસની ટીમે બાતમીના આધારે ત્રણ મહિના પહેલા રાજહંસ ઇમ્પેરિયા ટેક્સટાઇલ માર્કેટ પાછળથી ખલીલ ઉર્ફે ઘોડા લુકમાન શેખ, ઉંમર વર્ષ બેતાલીસને રૂપિયા ચુમ્મોતેર હજારના સાત પોઈન્ટ ચાર ગ્રામ એમડી ડ્રગ્સ અને રોકડ રૂપિયા ઓગણીસો મળી કુલ રૂપિયા પંચોતેર હજાર નવસોના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસ તપાસમાં ખલીલ શેખને એમડી ડ્રગ્સનું છૂટકમાં વેચાણ કરવા માટે તેનો પુત્ર તોસીફ ઉર્ફે સોનુ જ ડ્રગ્સ લાવી આપતો હોવાનું બહાર આવ્યું હતું, જેથી પોલીસે તોસીફ ઉર્ફે સોનુની પણ ધરપકડ કરી હતી. તેઓની પૂછપરછમાં અરબાઝ શેખ સંડોવણી બહાર આવતા તેને વોન્ટેડ જાહેર કર્યો હતો. દરમિયાન એસઓજીએ છેલ્લા ત્રણ મહિનાથી ભાગતો ફરતો આરોપી અરબાઝ ઇસ્માઇલ શેખ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે શાહપોર, લાલગેટને પટની હોલ પાસેથી ઝડપી પાડ્યો હતો. પોલીસે અત્યાર સુધીમાં ઉમરવાડા અને માર્કેટ વિસ્તારમાં ચાલતા એમડી ડ્રગ્સના રેકેટમાં ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. એસઓજીએ પકડાયેલા આરોપી અરબાઝ શેખનો કબજો સલાબતપુરા પોલીસને સોંપી વધુ તપાસ હાથ ધરી છે.